રોકાતા નથી ભાઈ અમારે.
જમવા અમે બી એમ જ કરશું.
અલગ લાગે.
મારા હાડુભાઈ આવી ગયા છે પણ રોકાતા નથી. હવે શું કરવું?
નાસ્તો કરીને વયા જાવ, જમવાની રોકાય.
તું ઓફિસથી આવીશ.
હે, તમને મેં કીધું હતું ને મારા હાડુભાઈ આવવાના છે, આવી ગયા. જો લે રીતિ આવી, જો જો રિયા,
એ કઈ નહીં કરે, તું ખાલી બધું
અમે ખાઈએ હારું.
આ છોકરી જો અમારે
પછી આમ ડાન્સ કરીશ એકલામાં દુઃખવાળું.
દર્શનનો બ્લોગ હાલે.
છેલ્લે વિડીયોમાં લંગડી
આ છોકરી જો, આ
પોતું બી મારી તું.
લંગડી બનાવી પછી.
મારા હાડુભાઈ અને સંજનાબેન આવી ગયા છે.
હા, એ તો જોયું તું.
તો તમે મેં વાત કરી હતી ને કે આવવાના છે, એ આવી ગયા છે પણ રોકાતા નથી.
તમારે
ખાલી 5 મિનિટ માટે કહીને હવે ચા પાણી પીને નીકળી ગયા.
તો
હા, મને એક્સપોઝ કરી દે.
બનાવતા વખતે કેવું કેવું સારું લાગે.
તો આ દર્શન ને બધા અહીંયા બેઠા છે,
હવે આ 5
મને
આરતી ને દીપેશ ને બધાય, રીટા ને બધાય છે, સંજના ને
એક્સપોઝ કરી દે.
શ્રાવણ મહિનામાં.
નરોત્તમ. તો કે રોકાવું નથી જરાય પણ 2 મિનિટ પણ. ભજી પાઉં, વડાપાઉં, પછી જલેબી, પછી સમોસા,
મને
તો મમ્મી તમને લાગ્યું?
પછી નીતુ, દીપેશ, સંજના,
નહીં, એના પગમાં લઈ લીધું. હાલો, ખાઓ ખાઓ સમોસા.
પછી નરોત્તમ ભાઈ,
શું ટીવીમાં લગાડ દઉં તમે?
તમે મારે
ઈણાજ,
સંજુ, પાઉં ખાવું તારે એમાં?
પાઉં છે ને સમોસા એરિયા.
સમોસા.
ખાલી સમોસા નહીં મજા આવે, પાવ આવે ને વડાપાઉં, જલેબી ખાવ, કીક તો ખાવ, જલેબી લાવ, હું ખાવ ચાકું. ગળા મોટા કરીએ ને. નરોત્તમ આવે તો ગળા તો મોટા કરીએ. લ્યો નરોત્તમ, હું ભાવ દઉં તમને. વાહ, આ ભાવ તો દેવો જોઈએ ને. ઓલા લગનમાં નતા આવ્યા મારા, તમે આવ્યા તા નહીં તો પછી.
પેલા
હા, વાહ,
મુકેશ ખા.
જલેબી ગળી છે
એમ કેમ તીખું
નહીં, આમ દેખાવામાં તો લાલ લાલ દેખાય.
આમાં
ખાવામાં કઈ છે.
હમ.
પાઉં ખાવું ખા નરોત્તમ.
હમ.
આ લઈ લો ખાવું.
તો ભાઈ રોકાતા નથી મારા હાડુભાઈ. હવે તમને કાલ કીધું તું લોકો આવ્યા તો ભજીયા બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો તો કાલે બ્લોગમાં પણ કીધું, બપોરના નહીં, રાતના
હા, બરાબર. બપોરે જ હમણાં આજે બપોરે.
હા,
આપણે બ્લોગમાં ન કીધું.
બપોરે ઓલા ભજીયા કર્યા ત્યારે
હા, સાથે
સેન્ડવિચ બનાવીને હતી, રાતના સેન્ડવિચ બનાવતા હતા ને, એમાં નતું કીધું
એ બનાવ્યો છે. એક મિનિટ આપું. હા,
તું નહીં કરે.
કે આજે સેન્ડવિચનો પ્રોગ્રામ ને કીધું તું ને, આજે પણ
અચ્છા, રાતના.
લેવા દે ભાઈ, નહીં આવે મજા આવે.
કીધું અને એમાં પણ કીધું. મારા હાડુભાઈ આવવાના છે, પણ અમારા હાડુભાઈ તો આવી ગયા, રોકાતા નથી ને વયા જાય. તો પછી મારે શું કરવાનું? એના માટે નાસ્તો લઈ આવ્યો, વડાપાવ, સમોસા પાવ, જલેબી ને આ બધું એવું બધું લઈ આવ્યા. ને હવે રીટાબેન અમારે આવ્યા છે. અમારે તો મોઢામાંથી રીટા માછી જ નીકળે. આગળ મને ત્યાંથી વડાનો ઘા કરીએ ને તો વાટકાનો ઘા કરીએ સીધો, મરચાનો ઘા કરીએ,
મરચાં કીધું.
એ ચટણીનું જવા દો.
ચટણી. હા, એટલે હવે એ પછી મારે છે ને ભૂલવું પડીએ. તો હવે એ લોકો છે ને નાસ્તો પાણી કરીને પછી અહીંયા આજુબાજુમાં જવાનું પણ છે ને બારે, પછી મલાડ જવાનું છે પાછું, ત્યાં ઠેલો ત્યાં સામાન ત્યાં મૂકીને આવ્યા, તો વાંધો નહીં.
નરોત્તમ, નાખો થોડી.
ચા પાણી પણ બનાવ્યા છે, આવી ગયા છે. આરતી ચા પાણી બનાવીને એકદમ ધબધબાટી બ બ હારી.
તો એવી રીતે નાસ્તા પાણી ચાલુ છે.
કોને કોને ના આપું ચા? તો આપણે તમારે આ કોને
હા, તો હવે ચા પણ બનાવ્યો જો. તો નાસ્તામાં ચા, તો આરતી આપે છે બધાને ચા.
રીટાને કે હા.
નાખું?
બસ બસ
રેડી.
બસ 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 બસ.
બ બ બ બ બ બ બ
તમને મમ્મી?
મને નહીં, એને હોય ને બધાને.
મન જરાક દે આમાં.
હા, એ જ કહો નાનીમાં.
નાના વાટકામાં આપો.
પપ્પા તમને?
મને નહીં, ચા તો મને ખબર છે નહીં.
આ લોકોને
સંજુ, આ ખાવી હોય તો ચટણી
હા, એ સંજુની છે તો
ચા નહીં આપે ને?
મસ્ત હોય.
સંજુ ચા, સંજુ ચા
દર્શનભાઈ ચા
અરે
નહીં. દર્શન તને ચા?
લે. કોણ બાકી
વડાપાવ ખાધું તે શું ખાધું? સમોસા પાવ, જલેબી કા મસ્ત છે, ગેળી ગેળી મીઠી મીઠી. તું રિક્ષા બોલાવતો તો શું થયું?
ના, ગાડી લઈને જાય.
કઈ ગાડી? ઓલી
લાકડીમાં
લાલ પરી, લાલ પરી, લાલ.
લાલપરી મોટી ગાડી. હા, બે ભાઈ જાવ.
જોવું પડે કેવી છે ગાડી.
કોણ જાય?
મસ્ત ગાડી છે.
સારી છે.
તું કહે તો જાવ ને તો નહીં.
મહેનત
અહીંયા પાછળ પાર્કિંગ કરી.
હમણાં જાશો ને અહીંયાથી ઉપરથી જો.
હા, મસ્ત ગાડી છે. ગાડીનું કઈ
હા, મિતુલ લઈને આમ બારેથી પાછી આવી જાય. મારું બ્રેડ લઈ આવું.
બ્રેડનું પાકીટ લાવ્યો છે. હા,
હું કે
બહાર જવું
કઈ બાજુ? નાલા સોપારા જાય?
એ કે છે.
ઠીક છે, હાલો, વાંધો નહીં. હવે રોકાતા નથી તો નાસ્તો પાણી કરાવી દઈએ. અને પછી આ બીપ્સનું બ્રેડ પણ લાવ્યો છે, એક પાકીટ બીપ્સ કા બ્રેડ.
બ્રેડ ખાને વિપ્સ
ને આવું છે મચકા
ગાડી હાલે ને
બટર.
ચચકા બટર મસાલો. કા
મિતુ ખાવું છે?
બીજું તારે બટર મસાલો you want? આવી જા હાલ. ઠીક છે, હાલો, વાંધો નહીં.
जिसको ખાના હે वो આ જાઓ.
હવે નથી રોકાતા તો આપણે જબરજસ્તી તો નથી કરવા આપવાના.
ખાવું સંજુ બ્રેડ બટર?
કા નથી રોકાતા તો જબરજસ્તી. ને પાછી કાલની ટિકિટ છે, રોકાઈ જાવ તો મજા આવી. આજે લઈ આવીએ. હે,
લાંબ પાડો કા
પાર્ટી કરીએ ધબધબાટી ને બબાટી. મુંબઈમાં બીજું શું હોય? તો વાંધો નહીં, ઠીક છે, હાલો.
પામેર ખા ખાવી જાવ.
આપણે પણ ઈણા જ જાવું એટલે આપણે પણ એમ જ કરશું, એના ઘરે જાવું એટલે.
વડું ખાવું
ઓકે, ઠીક છે, હાલો, મળીએ પાછા ફરી.
તારે
આપણે ત્યાં એક જ છે ને અહીંયા એમને ઘણા ઘણા છે, આપણે ત્યાં જ ખાવું પડીએ.
એ તાર નથી ખાવું?
એવું છે, ત્યાં જવું તો ત્યાં જ રોકાવું પડીએ કા?
નથી ખાવું તારે? ખાવું ખા.
એટલે તો આપણે ઓપ્શન જ નથી, એમની જ ઘરે.
એમ આરતી એમ કે એવું કઈ નથી, ઓપ્શન તો છે આપણી પાસે ઘણા બધી.
એમ એટલું દૂર એમનું ત્યાં એક જ છે એ ગામમાં.
નહીં નહીં, છે છે ક્યાં?
હા, ઈણાજમાં તો ઈણાજમાં.
નહીં નહીં, ત્યાં છે ઈણાજમાં નહીં, પણ આપણે વેરાવળમાં મળી જાય ને ગેસ્ટ હાઉસ.
હા, એ ખાવું આ બ્રેડ બટર?
બેનનું ઘર, બેનનું ઘર, બેનનું ઘર, બેનનું ઘર.
ખાઈ જાઓ. અહીં છે, ખાઈ જાઓ.
પછી બેનના ઘરમાં રોકાવાનું અને બેનના ઘરમાં ભાણિયા એકદમ ગરમા ગરમ રોટલી દે એ ખાવાની.
જોઈએ કોઈને બ્રેડ બટર? પપ્પા લ્યો. મમ્મી જોઈએ જ બ્રેડ બટર?
અને પછી અચ્છા
તારે ખાવું સંજુ?
ના પાડે છે લવાય.
બ્રેડ બટર ખાવું હોય તો હાલો. હે,
એમ ન હાલે.
હું તમે એમ કે એમ ન હાલે. હાલો, અમે હમણાં દેશમાં જવાના છે, દિવાળી પર જવાનું છે ને વેંકી? હે વેંકી? હાલો, વાંધો નહીં, પછી જાઉં ને ત્યાં કઈ વાત તો હા.
દિવાળી પછી આરામથી.
નહીં, ભજીયા ખાવાનું.
હે.
તઈ ભજીયા ખાવાનું કે.
વાહ, ભજીયાની ચટણી ખાવા જવાનું છે અમારે.
જોઈ જ કોઈને.
ઠીક છે, હાલો, પછી મળીએ પાછા.
મજા આવે.
મારે આજે બનાવ ભજીયા.
અમારે એક
મારે ભજીયા જ બનાવ. પપ્પા આજે બનાવે છે રીટા હાસી ભજીયા. થોડા પાર્સલ કરજો પપ્પા માટે.
રીટાની ઘેર ભજીયા. હાલો, રીટાની ઘેર જમવા જવાનું છે આજે, ભજીયા ખાવા જાય સામે. હાલો, અહીંયા આવી ગયા, સંજયના ઘેરે આવ્યા ભાઈ. અત્યારે જમવાનું સંજયના ઘેરે રાખ્યું. અમારે મારી ઘેર રાખવાનું હતું મારા હાડુભાઈનું. આ બે હાડુભાઈને જમાડવાના હતા, પણ મેળ જ આવ્યો નહીં કોઈ રીતે. તો હવે મારે શું કરવું?
બે મારી એક જ.
પછી હવે અહીંયા જમવાનું રાખ્યું ભાઈ, અમારી ઘેરે તો ન મેળ આવ્યો, અહીંયા રાખ્યું હવે રીટાની ઘરે. તો હવે અહીંયા હવે જમવાનું રાખ્યું છે, તો અહીંયા જમવા આવી ગયા અમે લોકો ને હું ને સંજય ને. અહીંયા ધબધબાટી છૂટે છે અત્યારે, વરસાદ પણ ચાલુ છે જોરદાર. જમવાનું બનાવે છે તાણે.
શુભ શરૂઆત કરીએ છીએ.
હા, તો પછી
હા, એક.
માવા ચાલુ થઈ ગયા.
હા.
હર્ષિલભાઈ, માવા ચાલુ થઈ ગયા. તું ચાલુ નહીં કરતો હો માવા? હા, તો વાંધો નહીં.
મારા હર્ષની દાણા દાણા નહીં થાય.
એ હું પણ એમ જ કેતો, મારા છોકરા ધાણા ધાણા નહીં ખાય, ઓપારી નહીં ખાય, કઈ નહીં ખાય. આ છે અટાણે કઈ મૂકતા નથી. એમ કે બાપા તમે સાઈડમાં બેસી જાઓ, તમને કઈ ખબર ન પડે. હા, એવી રીતે બધું કરે છે. હવે અટાણે હું કોને કેવું? આ મોબાઈલ તો મારા છોકરા અડતા જ નથી, જો જરાય નહીં. આ તો જોવ તો ખરા, ઓહો હો હો, મોબાઈલને તો વાત જ પૂછોમાં કઈ, કેમ કે છોકરાને મોબાઈલની આદત જ નહીં રાખવાની કોઈ દિવસ. કેમ કે હે વિશાલ તો હોય જ ને. હવે અહીંયા આવ્યા તો વિશાલ પણ અરે અરે છે ને. પછી હવે મોબાઈલની આદત રાખવાની નહીં હો છોકરાને. સંજય, મોબાઈલની આદત તારે પાડો.
મોબાઈલની જરાય બિલકુલ આદત નહીં, છોકરાને ટેવ બહુ ખરાબ પડે.
હે મનીષા, હવે હતા હતી ક્યાં જાય?
ખરાબ ને? આ જો તો ખરી પણ અહીંયા
આ તો હું છે, મહેમાન આવ્યા એટલે ઘડીક લે છોકરા મોબાઈલ, બાકી
નકર તમારે પણ નહીં હો.
બિલકુલ નહીં કા.
મારા છોકરા મોબાઈલ ન લે.
છોકરાને આદત જ નહીં પાડે. અમારા છોકરાને મોબાઈલની આદત જરાય નથી.
ઘરમાં તો વાંધો નહીં, બહાર તો કોઈ ખબર પડે કે આ છોકરા મોબાઈલ જ લેતા.
મોબાઈલ
મારા છોકરા ભાઈ.
અહીંયા ઓપરેશન કરે છે અમારે મનીષાબેન. કેવાનું ઓપરેશન ચાલુ છે? હવે તો અમારે ભાઈ છે ને અહીંયા કેરીઓનો રસ નથી કાઢતા, ઠેલીઓનો રસ કાઢીએ અમે તો. કેમ કે અમારે પાસે છે ને કેરીઓ ઓછું પડે છે હવે ને ઠેલિયું વધવા માંડી, તો ઠેલીઓનો રસ જ અમે ખાઈએ ભાઈ. ને કોણ કોણ ઠેલીઓનો રસ ખાય જરા કોમેન્ટમાં કહેજો, કેમ કે અમે લોકો છે ને જો આ ઠેલી ઓલી આપણે લઈ ગયા હતા એ જ છે ને, એનું નામ છે તો બતાવ તો કઈ છે.
આજ લઈ ગયા હતા આપણે. જીતેન્દ્ર.
અમે કેરીઓને ગોળી ગોળીને ઓલું કરે ને આને દબાઈ દબાઈ.
આને આને છે ને
કરતા મિક્સી મિક્સી કાઢે.
જીતેન્દ્ર.
નામ એનું જો જીતેન્દ્ર.
હા, મેં તેલજીને ગોળીએ
નિશવી અમારા મનીષાબેન અને અમારા રીટાબેન તો ઉપર ધબધબાટીને બહાટી જોડે ગેસ ની ઉપર.
અને જરાક ઊભી રાખ.
એટલે અમારે રસ તો આ લોકો કાઢે અને પૂરી બનાવો કે હું બનાવો?
ભજીયા.
ભજીયા.
ઓહો હો, જયા જો આમાં ભજીયા બનાવે તમારા બેન. જયા જોઈ તો કેજે હો મને, જયા કોમેન્ટ કરજે. હા, આ વિડીયો જોઈજે ને કોમેન્ટ કરજે. હારા હારા ભજીયા. રીટા પણ મસ્ત ભજીયા બનાવે જયા, તારા કરતા પણ હારા હો ભાઈ. હા,
હવે
ખાઈને પેટમાં દુખે.
નહીં કેવું પડે ને ભાઈ, મારે પછી કેવું.
બસ ત્રણ જ રે.
કાલે સવારે પછી જયાને ખોટું લાગી જાય. કાલે સવારે પછી જયા વિડીયો જોયે તો
હા, એ હવે નથી નાખવી ને.
ના, હવે પછી તોડ નાખજે.
જયાને ખોટું લાગી જાય કે આ તો જ્યાં જાય ત્યાં વખાણ કરે, જે બનાવે એના જ વખાણ કરે. તમારા રીટાબેન પણ ભજીયા બહુ ફર્સ્ટ ક્લાસ બનાવે છે અને બધું વસ્તુ ફર્સ્ટ ક્લાસ જ બનાવે છે. જોકે હાલા કેટલી કેરીઓ ગોળીઓ, કેટલી કેરી રસ કાઢ્યા?
ત્રણ કેરી.
ત્રણ.
ત્રણ કેરીમાં આખી ટોપડી ભરાઈ ગઈ. એ કઈ કેરીઓ હતી? ઓલી ઓલી
રાજા
મુંબઈ.
આ રાજાપુરી.
રાજા.
આ મુંબઈનું.
રાજાપુરી. અચ્છા, મુંબઈની કેરીઓ. આ મુંબઈની કેરીઓ બહુ સારી હો ભાઈ.
અરે
રસ તમારે ફર્સ્ટ ક્લાસ જબરજસ્ત નીકળ્યો.
યસ.
છોકરા બીજી છે મોબાઈલમાં ને અમે લોકો ટાઈમ પાસ કરીએ અહીં બેઠા બેઠા. ને ધીરે ધીરે વિશાલ પણ એમાં લાગી ગયા છે, સંજય પણ એમાં લાગી ગયા છે, અમારે હર્ષિલ પણ એમાં લાગી ગયા.
હા, આપણે મોબાઈલ લેતા.
ખાલી નરોત્તમ ને હું ખાલી મોબાઈલ વગેરે બેઠા ટાઈમ પાસ કરીએ. બાકી મારા હાથમાં તો ફોન હોય, હું કામ ખબર છે કે આપણે બધું.
તમારા હાથમાં બી ફોન જ છે.
ચાર ના હાથ, પાંચ ના હાથમાં દે. એક, બે,
હા,
મારા હાથમાં નથી.
તો અમારે શું છે, હવે મોબાઈલ તો રાખવો જ પડે.
મારા હાથમાં નથી.
હાલો તો હવે આપણે મળીએ જમવા ટાણે બધાને. હવે મારું જમવાનું રાખવાનું હતું. આ નરોત્તમ છે ને મારા હાડુભાઈ, એનું જમવાનું રાખવાનું હતું મારા ઘરે, પણ મેળ ના આવ્યો કઈ વસ્તુમાં. હવે મેળ અહીંયા પડ્યો પાછો બીજા હાડુભાઈની ઘેર, સંજયની ઘેરે. તો આપણે મળીએ જમવા ટાણે. ઓકે, ચલો બાય બાય.
એમ કે લાખ રૂપિયાનો સાહસ કરો તો આડું વિચાર.
બટેટા કાપજો.
આ જો આ એટલું.
મને પણ બટેટા.
હવે શું દેવાનું છે આ મરચા?
એ બટેટા ખાઈ દે હવે. બટેટા વાળું બટેટા હાથમાં તો આવવા જોઈએ ને દીકરા.
બસ હો, બોલવામાં ધ્યાન રાખજો, પડી જાય છે. હું ગવાર બટેટા કાપું.
કોલેજમાં બેટા ઓલે.
ઘી વગરની સંજયને, તાર માસાને,
93.
હા,
હર્ષિલને પણ.
બે બે
હા હા,
છત્રીની લાઈન પકડવાની. છત્રી હોય ને વરસાદની છત્રી, એની લાઈન પકડવાની એટલે 31, 32, 33 બધું આવી જાય એમાં.
એમ કરવાનું.
89.
હવે તમને ઘી વાળી દે.
બેમાં ઘી વગરની છે.
હા, સંજય
વિશાલને તો હારી આવે ઘી વાળી.
હા, તો એ લોકોનું ઘી વાળી દે.
89 એટલે કઈ જાય.
આઠડે નવડે કે નવડે આઠડે, તો તારે જે કેવું એ કે.
આ કોની છે આ થાળી?
એ 89 જ થાય, 89 જ
એ જે ખાય.
એમાં ઘી વાળી મૂક દઉં.
થાય, 89 જ થાય.
હા, એમાં ઘી વાળી રાખી દે.
ભણી લે તું.
બાજુ રાખો તો તમને.
થાળી તૈયાર થઈ ગઈ છે બધાને. હાલો ભાઈ જમવા.
પછી આ બે થાળીમાં.
તો બધાની થાળી આપી દો, પીરસી ગયો.
યાર તાર માસન દઈ.
મને બોલો, કાંદા ભજી આપો ને, બાકી બધી જાઓ.
હાલો, કાંદા ભજી
નહીં, હા મમ્મી, મારા
હા, તેને કાંદા ભજી દે, થોડાક તો
પછી
એના પણ તારી એક ના તું એક જ કરે.
દે.
એક ના ના હોય ભાઈ, આમાં બધાને બધાને હોય, આમાં મિક્સ. આપણે બધા એક હારે જમવા બેઠા.
હવે નામ ન લખેલું હોય. પણ એને
આ હાથની,
ભજીયા નામ વાળું ભજીયા બનાવ, નામ વાળું સારું.
આ હાથની છે.
કોરી છે ને?
એને ઘી વગરનું હોય.
એને હાલે ઘી.
આ હાથની દે.
હા ને હા, ભજીયાની થાળી આવ બધાની આપી ગયો. રસની, ભજીયાની,
આ કોનું છે?
આમાં ઘી હતું.
રોટલી વાળી
બીજે આમાં
હા, એ ઘી વગર.
ઘી વગરની હોય ને એ સંજયને આપજો ને, તો એ રોટલી એ કઈ નહીં ખાય પાછી.
એ ઘી વગર.
એકમાં ઘી છે, એકમાં
હા
હસ્તી વાળામાં ઘી વાળી છે.
બે.
આ થાય છે આગી ભજીયા છે,
જોઈએ
તો
સંજયને આપું.
હા, થાળી દે ના.
કેમ બેન?
પાછો દેજો, પાછો દેજો.
લ્યો, આ બધા એના બાપ જેવા જ.
આમાં જ કાઢી જો મારી.
હા, એક નંબર.
આ બધા શાક
એક મિનિટ.
હાલો ભાઈ, થાળી તૈયાર થઈ ગઈ છે.
જ કાઢે.
રસ, રોટલી, શાક, ભજીયા.
પણ એટલું તો છે વિશાલ.
આ ભજીયા છે, આ ભજીયા છે, બે ત્રણ જાતના
લ્યો.
હજી કાઢ લ્યો.
ભજીયા છે.
આમાંથી કાઢી લ્યો.
વિશાલ બુઆ
હાલો, કાંટે રાખો, કાંટે રાખો
ખાઓ.
બે ખાઈને આવ્યા ને.
ફટાફટ. આમાંથી કાઢી લો,
હા, બધી શાક જ કાઢી.
આ બધા કાઢે રીતે શાક.
આમાંથી કાઢી લ્યો, આમાંથી કાઢી લ્યો. હાલો ભાઈ, બધામાંથી, મારામાંથી નહીં કાઢતા.
તમને એટલું જ.
હા, વિશાલને પણ ઓછું શાક દેજો, એને નથી ફાવતું શાક જરાય. બસ એમ બસ. ના, તમને શાક ભાવતું નથી?
ના, હાલે હાલે.
હા હા, એટલે તું મારી ત્યાં જમવાનું રાખતો હતો રીટા.
તે મેસા તો ખાતું, તે મેસા બનાવીને ખાય.
એ તો કઈ ખાય, એ તો કઈ ખાતા જ નથી.
હાલે.
એ ખાલી બટેટા સિવાય કઈ ખાતા નથી. જો આ
હવે તો ખાઈ ને.
હવે અમે લોકો જેન્ટ્સ લોકો જમી લઈએ, હવે લેડીઝ લોકો પછી જમીએ.
રોટલી તો ખા. આ શીકણા ને કીડા.
હાલો, હવે આપણે જમી લઈએ. જમવાનું ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે સંજયભાઈની ઘેર, અને જમી લીધા પછી આપણે ફરી મળશું નવા બ્લોગમાં, નવા વિડીયોમાં, નવા કોમેન્ટ સાથે. કેના સાથે? કેના સાથે? કઈ ખબર નથી?
નવા સબસ્ક્રાઈબર,
નહીં. હાલો, હા, ના, કંઈક નવું લાવશું ત્યારે મળશું.
નવા લોકો સાથે,
હા, તો હવે આપણે જમી લઈએ કપડા સાથે.
નવા કપડા સાથે, નવા વિડીયો, નવા જમવાનું સાથે.
ઓ, નવા લુગડા સાથે. નવા કપડા એટલે લુગડા નવા. અચ્છા, નવા જમવાનું સાથે આપણે મળશું પાછા. તો આ લોકો બધા જમે છે, આપણે પણ જમી લઈએ. ફરી મળશું. ગુડ નાઇટ, જય માતાજી, આવજો, બાય બાય, જય માતાજી, bye bye,
મને તો આપો શાક.
તાર જોયું શાક?
good night.
હા.
Like, share, subscribe કરી દેજો.